નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. સમગ્ર કચ્છમાં વરસાદ થયો. જુઓ ક્યાં અને કેટલો વરસાદ થયો. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર gujarat, પાટણ, બનાસકાંઠા, kutch જિલ્લામાં વરસાદની આગાહી અનુસાર આજે વહેલી સવારથી વરસાદના વાતાવરણ વચ્ચે તાલુકા મથક રાપરમાં ઝરમર વરસાદ વચ્ચે ઝાપટા વરસ્યા હતા. રાપર, આડેસર, ભીમાસર, ફતેગઢ, સણવા, નંદાસર, ગાગોદર, પ્લાસવા સહિતના ગામોમાં તથા ઉત્તર ગુજરાતના રણ વિસ્તારને અડીને આવેલા ગામોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. આ વરસાદથી ચોમાસુ પાક માટે વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. હજુ બે દિવસ સુધી હવામાન વિભાગની આગાહી છે.
આજે સવારના છ થી સાંજના છ વાગ્યા સુધી kutch જિલ્લામાં પડેલ વરસાદના જિલ્લા કંટ્રોલ રૂમમાં નોંધાયેલ આંકડા ઉપર નજર કરીએ તો આજે લખપતમાં ચોવીસ એમએમ વરસાદ થયો અને સિઝનનો વરસાદ બસો ને સાત એમએમ થયો, એટલે કે આઠ ઇંચ જેટલો વરસાદ થયો. રાપરમાં આજે છ એમએમ વરસાદ થયો અને સિઝનનો બસો પચાસ એમએમ વરસાદ થયો, એટલે કે દસ ઇંચ જેટલો વરસાદ થયો. bhachauમાં આજે અગિયાર એમએમ વરસાદ થયો, સિઝનનો બસો ને પાંચ એમએમ વરસાદ થયો, એટલે કે આઠ ઇંચ જેટલો વરસાદ થયો. anjarમાં ત્રેવીસ એમએમ વરસાદ થયો, કુલ બસો ને બત્રીસ એમએમ અત્યાર સુધીનો વરસાદ થયો, એટલે કે નવ ઇંચ જેટલો વરસાદ થયો. bhujમાં ચૌદ એમએમ આજે વરસાદ થયો, કુલ વરસાદ bhuj ત્રણસો છાસઠ એમએમ નોંધાયો અને ઇંચમાં જોયું તો પંદર ઇંચ જેટલો વરસાદ થયો. nakhtranaમાં આજે છ એમએમ વરસાદ થયો અને કુલ વરસાદ ત્રણસો સિત્તેર એમએમ થયો, એટલે કે ચૌદ ઇંચ વરસાદ થયો. અબડાસામાં આજે સોળ એમએમ અને કુલ સિઝનનો વરસાદ એકસો એકસઠ એમએમ અને એને ઇંચમાં જોયું તો છ પોઈન્ટ ચુમ્માલીસ એટલે કે સાત ઇંચ જેટલો વરસાદ થયો. માંડવીમાં દસ એમએમ વરસાદ થયો આજે અને અત્યાર સુધી ત્રણસો પિચ્યાસી એમએમ વરસાદ થયો, એટલે કે પંદર ઇંચ જેટલો વરસાદ થયો. mundra માં તેર એમએમ વરસાદ થયો, એટલે અત્યાર સુધી ત્રણસો ને ઓગણએંસી એમએમ વરસાદ mundra માં નોંધાયો, પંદર ઇંચ જેટલો વરસાદ થયો. gandhidhamમાં આજે ચાર એમએમ જેટલો વરસાદ થયો, સિઝનનો કુલ વરસાદ ત્રણસો સત્તાણું એમએમ નોંધાયો, એટલે કે સોળ ઇંચ જેટલો gandhidhamમાં વરસાદ થયો. આ કંટ્રોલ રૂમના આંકડા છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.